નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સરદાર સરોવર ડેમના દસ દરવાજા ખોલાયા. નર્મદા નદીમાં એક લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના ગામોને અલર્ટ કરાયા. એમએસયુમાં પરીક્ષા પરિણામમાં ઝડપ આવશે. એઆઈથી પેપર કાઢવા સાથે ઉત્તરવહી ચકાસાશે. અલર્ટની સૂચના જાહેર કરાઈ. ગુરુવારથી સતત પાણીની આવકથી શેત્રુંજી ડેમ એંસી ટકા ભરાઈ ગયો. ડેમ છલકાયા. મેઘમહેરથી હમીરપરા અને બગડ ડેમ છલકાયા. નવરાત્રી આયોજકો પણ ચિંતામાં. વરસાદી ઝાપટાથી નવરાત્રી આયોજકો ચિંતામાં મુકાયા. સમાચારોની શરૂઆત કરીએ તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આયુર્વેદ અને હોમિયોપેથી કોર્સમાં બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, જે માટે લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓ મેરિટ લિસ્ટમાં હોય તેવા તમામ વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડની ઓનલાઈન ચોઇસ ફિલિંગ માટેના કાર્યક્રમમાં તેમજ જાહેર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી ચોઇસ ફિલિંગ કરી શકશે. ફોરેસ્ટ વિભાગમાં વનરક્ષક વર્ગ ત્રણની આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેના માટેની શારીરિક ક્ષમતા કસોટી માટે પચીસ ગણા ઉમેદવારોની યાદી જાહેર કરી તેમના ફિઝિકલ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. ગાંધીનગર, વડોદરા, સુરત અને જૂનાગઢના ચાર સિઝન તેમજ રિજિયનમાં ફાળવણી કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો પીએચડીમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એક ઓક્ટોબરથી દસ ઓક્ટોબર દરમિયાન વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને ચોઇસ ફિલિંગ કરી શકશે. દસ ઓક્ટોબર સુધીમાં વિદ્યાર્થીઓએ ઓનલાઈન તેમજ એપ્લિકેશનનું વેરિફિકેશન કરવાનું રહેશે.
જામનગર નજીક ખીજડીયા અભયારણ્યમાં યુનિક વેટલેન્ડ સાત ઇકોસિસ્ટમના કારણે દર શિયાળે યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. લોકોમાં કાયમી આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્લ્ડ હેરિટેજ દિવસે રાજ્યમાંથી ફક્ત ખીજડીયાને બેસ્ટ ટુરિઝમનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં સતત ત્રીજા દિવસે છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા હતા. ખંભાતમાં શુક્રવારે ઓગણત્રીસ મીમી વરસાદ નોંધાયો હતો. વરસાદી માહોલ વચ્ચે ગરમીનો પારો ત્રીસ ડિગ્રી નોંધાયો હતો. એક જ દિવસમાં ગરમી ચાર ડિગ્રી ઘટી જતા એકંદરે રાહત અનુભવાઈ હતી. આણંદ શહેરમાં સવારથી સમયાંતરે વરસાદી ઝાપટાનો દોર ચાલુ રહેતા ઠંડક પ્રસરી હતી. નવરાત્રીના તહેવારો દરમિયાન યોજાતા ગરબા મહોત્સવમાં રાત્રિના બાર વાગ્યા પછી લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સંદર્ભે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દિગંત બ્રહ્મભટ્ટે બહાર પાડેલા જાહેરનામામાં જણાવાયું છે કે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી નવરાત્રી મહોત્સવનું આયોજન થનાર છે. સમાચારોની શરૂઆત કરીએ તો ગાંધીનગર શહેરમાં ચોમાસા દરમિયાન પણ પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવારના રોજ શહેરના જૂના સેક્ટરોમાં પાણીનું વિતરણ બંધ રાખવામાં આવશે. ચરડી ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં રિપેરિંગની કામગીરીને કારણે રવિવારના રોજ પાણી અપાશે નહીં. ગાંધીનગરમાં ચોમાસું વિદાય ટાણે સક્રિય થયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ચોમાસું વિધિવત વિદાય લેતું હોય છે, પરંતુ સિસ્ટમ સક્રિય થતા રાજ્યના અનેક વિસ્તારોમાં પાછોતરો વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદ ચાલુ રહેતા નવરાત્રી આયોજકો પણ ચિંતામાં મુકાયા છે. અગાઉ ધીમી ગતિનો વરસાદ પાક માટે વરસ્યો હોય તો હવેનો ધોધમાર વરસાદ પાણીની સમસ્યાના નિકાલ માટે વરસી રહ્યો છે. જિલ્લામાં હાલ બાર મુખ્ય જળાશયોમાં હવે પંચોતેર ટકાથી વધુ પાણીના જથ્થાનો સંગ્રહ થઈ ગયો છે. ખાસ તો શેત્રુંજી ડેમ એંસી ટકાથી વધુ ભરાઈ ગયો છે, જ્યારે રોજકી, હણોલ, બગડ અને હમીરપરા ડેમ છલકાયેલા છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પાક અને પાણી માટે જીવાદોરી સમાન ગણાતા શેત્રુંજી ડેમ ઉપરવાસના જળસ્ત્રાવ ક્ષેત્રમાંથી સતત પાણીની આવકને લીધે રાત્રિ સુધીમાં ત્રીસ પોઈન્ટ નવ ફૂટને આંબી ગયો હતો. આ ડેમ તેની કુલ સંગ્રહ ક્ષમતાના એંસી ટકા ભરાઈ જતા જળાશયની હેઠવાસના વિસ્તારોમાં લોકોને ન જવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થકી પચાસ હજાર વિદ્યાર્થીઓની સાતસોથી વધુ પરીક્ષા માટે પ્રશ્ન બેંક તૈયાર થશે. અધ્યાપક પ્રશ્ન બેંક જમા કરાવે તેમાંથી એઆઈ ટૂલ પેપર બનાવશે, તે પછી વિદ્યાર્થીઓને અપાશે. કયું પેપર આવશે તે જે અધ્યાપકોનો વિષય હશે તેમને પણ જાણકારી નહીં હોય, જેને પગલે ગેરરીતિની શક્યતા નહીવત રહેશે.
ઉપરવાસમાં પડતા ભારે વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી શનિવારે સવારે સરદાર સરોવર બંધના દસ દરવાજા એક પોઈન્ટ ત્રીસ મીટર ખોલવામાં આવ્યા હતા, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં એક લાખ પિસ્તાળીસ હજાર ક્યુસેક પાણી વહેશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.